લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરજોશમાં પ્રચાર શરૂ કરાયો. આમ તો ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ અને કેડર બેઝ પાર્ટી છે, પરંતુ લોકસભાની 26 બેઠકમાં જે રીતે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા, જેમાં હાઈકમાન્ડ દ્વારા નામની પસંદગી થતી હોય છે, પરંતુ આ વખતે હાઈકમાન્ડ દ્વારા ક્યાંક કાચું કપાયું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. વડોદરા અને સાબરકાંઠા એમ બે બેઠક પર ઉમેદવારો બદલવા પડ્યા તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાથે જ પેટા ચૂંટણીની અંદર પણ જે રીતે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા, તેમાં પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા લોકોને ટિકિટ આપવામાં આવી, એટલે જૂના કાર્યકરોને હાંસિયામાં ધકેલી દેવાયા હોય તેવા ચિત્રો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. આ તમામ ઘટનાઓને જોતા કાર્યકરોમાં એક આંતરિક રોષ અને નારાજગીનો સૂર ઉઠ્યો છે. પાર્ટી દ્વારા પણ 5 લાખના માર્જિનથી જીતવાનો જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે તે હાંસલ કરવો તે હિમાલય ચડવા જેવી વાત છે. ભાજપને એ વાતનો ડર સતાવી રહ્યો છે કે જે રીતે આંતરિક કલેશ વધી રહ્યો છે અને ઉમેદવારો પ્રત્યે જે રીતે નારાજગી જોવા મળી રહી છે, તો લીડ હાંસલ કરવી ખૂબ જ અઘરી સાબિત થશે તેમ છે. સમર્થકોને રીઝવવા માટે હવે ભાજપ પાસે માત્ર જાણે મોદી મેજિક હોય તે પ્રકારના દ્રશ્ય હાલમાં દેખાઈ રહ્યા છે. એટલે કે ચોક્કસથી કહી શકાય છે કે જે રીતે અત્યારે માહોલ છે તે જોતા pm modiના નામે મત માંગવા પડે તેવી પરિસ્થિતિ છે.
લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા 26 બેઠકના ઉમેદવારો જાહેર કરવામાં આવે છે. સાથે જ 5 લાખના માર્જિનથી જીતવા માટેનો ટાર્ગેટ પ્રદેશ દ્વારા આપવામાં આવે છે. મહત્ત્વની વાત કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે, પરંતુ જ્યારથી ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી ત્યારથી આંતરિક ચરુ જે કાર્યકરોની વચ્ચે ફાટી નીકળ્યો છે એવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. કારણ કે બે બેઠકો એવી છે જ્યાં ઉમેદવાર બદલવા પડ્યા હતા તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. ત્યારે 5 લાખનું જે માર્જિન છે તે હાંસલ કરવા આગામી સમયની અંદર કાર્યકરોએ મોદીના નામનો સહારો લેવો પડે અને પ્રચાર કરવો પડે તે વાતની શક્યતાઓને નકારી શકાય તેમ નથી. આનંદ બારોટ, VR live, Ahmedabad.